નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું એક બાર બે હજાર ચોવીસનું જે પાક્ષિક છે એની આપણે ચર્ચા કરીશું. અમુક નવેમ્બર બે હજાર ચોવીસમાં જે પ્રધાન વડાપ્રધાન દ્વારા મન કી બાતનું જે વાતચીત કરવામાં આવેલી, એમાં વડાપ્રધાનશ્રીએ જે અમુક મુદ્દાઓ પર ભાર મૂકેલું એનું આ એક પેજ છે, એના પર થોડીક આપણે એક ફોકસ આપી દઈશું કે એનસીસી દિવસ, બરાબર છે, એનસીસી દિવસની ઉજવણી કરવામાં આવેલી છે, એના વિશે એમણે ચર્ચા કરેલી હતી. તો એનસીસીમાં પચીસ ટકાની આસપાસ રહેતી હશે, તો તે લગભગ ચાલીસ ટકા થઈ ગઈ છે અત્યારે એનસીસીમાં જે સ્ત્રી વુમન્સ છે એની વાત કરેલી. પછી બાવીસ જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ પર દેશની યુવા દિવસની મનાવે છે, બરાબર, બાવીસ જાન્યુઆરી. અગિયાર અને બાર જાન્યુઆરી દિલ્હીના ભારતના મંડપમાં આ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ્સ આયોજિત કરવા કરવામાં આવેલું, જે આપણે એની ચર્ચા નવેમ્બર બે હજાર ચોવીસમાં વડાપ્રધાન દ્વારા મન કી બાતનો જે કાર્યક્રમ હોય છે એમાં એમણે ચર્ચા કરેલી છે. પછી ઇન્ડિયન ડિસ્પેરો સ્ટોરીઝ, બરાબર, એની ચર્ચા કરેલી, ઓમન વિશે એમણે વાત કરેલી. પછી ચકલી વિશે વાત કરેલી હતી, તેલુગુમાં પિચ્ચુકા અને કન્નડમાં ગુબ્બીના નામથી આપણે એને ઓળખીએ છીએ, બરાબર. પછી યુગાના ભારતની હજાર કિલોમીટર દૂર યુગાનામાં એક મિની ભારત વસે છે, બરાબર છે, એના વિશે એમણે ચર્ચા કરેલી. યુગાના પૂછાઈ શકે છે, મિની ભારત હાલમાં ક્યાં છે, તો બસ યુગાના એવું કંઈક પૂછાઈ શકે છે. લોથલ મ્યુઝિયમની વાત કરેલી એમણે મન કી બાતમાં. પછી બરાબર છે. હવે વાત કરીશું, બીજી વાત કરવામાં આવેલી છે આ આજના પાક્ષિકમાં કે રેલવેના પ્રવાસીઓને પણ જન ઔષધિ કેન્દ્રનો લાભ મળશે, કે જે કોઈ રેલવેમાં પ્રવાસ કરે છે એમને પણ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર અંતર્ગત એમને જે લાભ મળી રહેશે. પછી ચિંતન શિબિર છે, બરાબર, એ એના વિશે વાત કરેલી, ક્યાં રાખવામાં આવેલું છે તે, બરાબર, ચિંતન શિબિરનું આયોજન ક્યાં કરવામાં આવેલું એ બધું ચર્ચા છે, પણ એ પરીક્ષાલક્ષી માહિતી નથી.
ઓકે, આ એક ડેટા મહત્વનો છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિને આપણે કેવા દિવસ તરીકે? જનજાગૃતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે એને મનાવવામાં આવે છે, બરાબર. વનબંધુ લોકો છે એમની સાથે આ અમુક વાત, અમુક મુદ્દો સંકળાયેલો છે, એની વાત કરશો તો બે હજાર એકવીસથી આ સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડાની જયંતિ પંદરમી નવેમ્બરના જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવે છે, બરાબર છે. તો આ શૃંખલામાં બે હજાર ચોવીસ દરમિયાન જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી, રાજ્ય કક્ષાની ઉજવણી આપણે ક્યાં કરેલી? તો ડાંગ જિલ્લાના આહવા ખાતે એની ઉજવણી કરવામાં આવી હતી, બરાબર. આ બધું મેઇન મુદ્દો છે કે એમાં ખાસ લેવા જેવો આ એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી તો ક્યાં? ડાંગ જિલ્લાના આહવા ખાતે. આહવા છે ડાંગ જિલ્લાનું વડું મથક છે, ત્યાં એની ત્યાં એની જે ઉજવણી કરવામાં આવી હતી, બરાબર છે. હવે આ જનજાતીય દિવસ અંતર્ગત અમુક ટોપિક છે, અમુક મુદ્દાઓ છે આમાં આપેલા છે, એ આપણે કદાચ એના પર થોડુંક ફોકસ આપી દઈશું. જે મુદ્દાઓ છે અલગ અલગ આદિવાસી વિસ્તારોના લોકોના વિકાસ માટે અલગ અલગ યોજનાઓ સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી છે, બરાબર છે. હવે બિરસા મુંડા ભવન અને બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટીની સ્થાપના આપણે ક્યાં કરવામાં આવેલી છે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું રહેશે, બરાબર. હવે તાલભાવ રાગનો ત્રિવેણી સંગમ ભારતકુલ, બરાબર છે. અમદાવાદ આવેલી ઐતિહાસિક અને પ્રતિષ્ઠિત ગુજરાત યુનિવર્સિટી ખાતે રાગ, ભાવ અને તાલના ચતુર્દિવસીય ઉત્સવ ભારતકુલનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્યાં? અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર છે. ભારતકુલ ભાવ, તાલ અને રાગ ત્રિનું ત્રિવેણી સંગમ એનું ઉજવણી કરવામાં આવેલી હતી ગુજરાત. હવે વાત કરીશું ઓલ ઇન્ડિયા પોલીસ સાયન્સ કોંગ્રેસની સુવર્ણ જયંતિની ઉજવાઈ, બરાબર છે. તો ક્યાં? ગાંધીનગરના દહેગામ તાલુકામાં લવાડ ખાતેની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે જે એની છે ઉજવણી કરવામાં આવેલી છે. ઇનોવેશન અને ટેકનોલોજીથી ગુજરાત દેશનું રોલ મોડલ બનેલું છે, એની આમાં ચર્ચા કરવામાં આવેલી છે, બરાબર છે. ગુજરાત આજે હાલમાં દરેક ક્ષેત્રમાં આગળ વધી રહેલું છે. એ આમાં કંઈ વધારે છે નથી, પરંતુ આ એક ટોપિક છે કે રોલ મોડલ ગુજરાત રાજ્ય બની રહેલું છે. હવે બંધારણ દિવસની ગાંધીનગરમાં ગરિમાઈ ઉજવણી, બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવેલી, બરાબર છે. બંધારણ અંગીકરણના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પ્રસંગે જે આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગરમાં બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
મિત્રો, બંધારણ અંગીકાર દિવસ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ છે અને સંપૂર્ણ બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ, યાદ રાખજો. છવ્વીસમી નવેમ્બરને આપણે બંધારણ દિવસે દિવસ તરીકે પણ ઉજવણી કરીએ છીએ, આટલું યાદ રાખજો. હવે ગુરુ નાનક જયંતિ, ગુરુ નાનક જયંતિ નિમિત્તે ગોવિંદધામ ગુરુ નાનક દેવની પાંચસો પંચાવનમી જન્મ જયંતિ છે. આ મુદ્દો યાદ જવો છે, બરાબર છે. પાંચસો પંચાવનમી જન્મ જયંતિ છે ગુરુ નાનક જયંતિ, ગુરુ નાનક દેવની પાંચસો પંચાવનમી જન્મ જયંતિ, બરાબર. ત્યાં અમદાવાદ ખાતે થલતેજ સ્થિત ગુરુદ્વારામાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એમાં ત્યાં ઉપસ્થિતિ આપી હતી. રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય, બરાબર છે. તો મુખ્યમંત્રીએ ધંધુકા પ્રવાસ દરમિયાન ખાતે શ્રી ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલયનું લોકાર્પણ કરેલું છે. ક્યાં? તો ધંધુકા ખાતે મુખ્યમંત્રીએ મેઘાણી સંગ્રહાલય છે, ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય, તેનું ઉદ્ઘાટન કરેલું છે. પ્રધાનમંત્રી પીએમ એકતા મોલ, બરાબર છે. સુરતમાં બસો એંસી કરોડના ખર્ચે બે પોઈન્ટ બોતેર લાખ સ્ક્વેર ફીટ વિસ્તારવાળી પીએમ એકતા મોલનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં વન, ખાદી, ગ્રામોદ્યોગ વગેરે મળીને કુલ એકસો શોરૂમ બનાવવામાં આવે છે, બરાબર. પીએમ એકતા મોલમાં કામગીરી માટે રહેવાની વ્યવસ્થા માટે ડોક્યુમેન્ટરી એક રૂમ અને જે વ્યવસ્થા છે એમ બનાવવામાં આવેલી છે. વોકલ ફોર લોકલ અંતર્ગત જે પીએમ એકતા મોલ છે એનું નિર્માણ કરવામાં આવેલું છે તે સુરત ખાતે. આપણા મુદ્દાનું વાત નથી, બરાબર. મહીસાગરનું ગૌરવ, જિલ્લાની પ્રોફાઇલ, આ બધી વસ્તુ છે. પાક્ષિક છે, બાવન બાવન એક પેજનું પાક્ષિક પાક્ષિક આવે છે, પણ દરેક વસ્તુ આપણો કરંટ રિલેટેડ ના હોય એટલા માટે બહુ ખાસ ફોકસ નહીં કરવું, જે જરૂરી છે એના પર જ આપણે ફોકસ કરવાનું છે, બરાબર છે. હવે સરકારી કચેરીઓ પણ હવે વીજ વીજ બિલ મુક્ત થવાની છે. તો હવે વીજ બિલ મુક્ત વીજ બિલ મુક્ત થવાની છે તો આના પાછળ સરકારી કોઈ પણ કોઈ પણ યોજના હોઈ શકે છે, બરાબર છે. ઇન ફ્યુચર આપણે સરકારી અધિકારી થવાના છે તો આ અંતર્ગત આપણને ખબર હોવી જરૂરી છે. તો ગુજરાત ઉર્જા વિકાસ નિગમની પહેલે પહેલથી સરકારી કચેરીઓમાં સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, બરાબર, સોલાર રૂફટોપ સિસ્ટમથી અપનાવાય છે. તો ટોટલ આખી આખી વસ્તુ એની જે ઇન્સ્ટોલેશન છે તાલુકા પંચાયત એની એ વાત કરવામાં આવેલી છે.
નેક્સ્ટ બરાબર છે. એન એમ એન એફને સ્વતંત્ર પ્રાયોજિત યોજના મંજૂર કરી છે, બરાબર. રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનને સ્વતંત્ર કેન્દ્ર પ્રાયોજિત યોજના તરીકે મંજૂરી આપવામાં આવેલી છે, બરાબર. તો આ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતીને સંપૂર્ણ દેશમાં અમલી કરવા માટે કુલ રૂપિયા બે હજાર ને ચારસો એક્યાસી કરોડનું બજેટ આમાં જે રજૂ કરવામાં આવેલું છે, જેમાં ટોટલ જે કોઈ, બરાબર છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે, કૃષિ વિદ્યાલયો છે અને પ્રાકૃતિક ખેડૂતોના ખેતરોમાં પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મ વિકસાવવામાં આવશે, બરાબર છે. આચાર્ય આચાર્ય દેવવ્રત છે, ગુજરાતના જે રાજ્યપાલ છે, એ ખાસ કરીને પ્રકૃતિ ખેતી ઉપર ખાસ ફોકસ કરે છે, બરાબર. જો તમને સહાય મળતી હોય તો સરકારી સહાય પણ તમને પ્રકૃતિ ખેતી કરવા માટે મળશે આ યોજના અંતર્ગત. હવે સરકારને I S C I F I C C I I S C I F I C C I sanitation award બે હજાર ચોવીસ એનાયત કરાયો, બરાબર છે. તો ગુજરાતની યશ યશકલીમાં વધુ એક મોરપીંછ ઉમેરવામાં આવેલું છે. ગુજરાતના ગોબરધન અને grey water management system management programme project માટે રાજ્ય સરકારને દિલ્હી ખાતે આ એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે. કોણ? તો ગુજરાત રાજ્યને. કોપ ટ્વેન્ટી નાઇન ફોરમ, બરાબર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતૃત્વ હેઠળ ગુજરાત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે વૈશ્વિક સ્તરે લીડરશીપ થઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દૂરદર્શી માર્ગદર્શન હેઠળ ગુજરાતે પુનઃપ્રાપ્ય ઉર્જા અને સસ્ટેનેબલ વિકાસમાં તેના નેતૃત્વની પુષ્ટિ કરી છે, બરાબર. તો ક્યાં યોજાઈ હતી conference? COP ninety two conference. This is આ બધું આપણા કામનું છે નથી, એટલે ફોકસ કરવાની કંઈ જરૂર છે. આ પ્રશ્નો છે, એની આપણે ચર્ચા અલગથી કરીશું, બરાબર. હવે C A G C A A S portal, અરજી એક, વિકલ્પ અનેક, બરાબર છે. હાલમાં એનઈપી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં આ બધું લાગુ કરવામાં આવી રહેલું છે, બરાબર છે. હવે આ વસ્તુ છે શું એ સમજવું ખાસ જરૂરી છે. હાલના શિક્ષણ જગતમાં આ મોટો બદલાવ ગણી શકાય છે. ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ કે આ પોર્ટલ દ્વારા ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ એડમિશન પ્રક્રિયા એકદમ સરળ બની જશે, બરાબર છે. કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ એજ્યુકેશન માટે લોકોએ અલગ અલગ બધી શું કહેવાય છે, અરજીઓ કરવાની કંઈ જરૂર નથી. એક અરજી કરો અને તમે બીજી ઘણી બધી તમને એજ્યુકેશનને લગતી યુનિવર્સિટીમાં તમે એક્ઝામ મળી શકો. હવે આ પોર્ટલમાં જે કઈ કઈ યુનિવર્સિટી આ પોર્ટલ અંતર્ગત આવે છે તો વાત કરીશું તો ગુજરાત યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, મહારાજા સયાજીરાવ એમએસ યુનિવર્સિટી છે, Indian Institute of Teacher I I T E છે, પછી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, સરદાર વલ્લભ વલ્લભભાઈ પટેલ, ક્રાંતિગુરુ શ્યામજી યુનિવર્સિટી, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, બરાબર, ગુરુ ગોવિંદ યુનિવર્સિટી, એચએનજીયુ, ભક્ત કવિ નરસિંહ મહેતા જુનાગઢ યુનિવર્સિટી, વીએનએસજીયુ, સ્વીડન યુનિવર્સિટી. આ બધી યુનિવર્સિટીઓ આ પોર્ટલ અંતર્ગત વર્ક કરશે. હવે તમે કોઈ પણ એક અરજી કરો અને બધી અલગ અલગ જે આ યુનિવર્સિટી છે એમાં તમે બધું ફોર્મ અરજી કરી શકો છો, બરાબર છે. આ ટોટલ બધી માહિતી જોવા માટે તમારે આ જી કેશ એપ્લિકેશન છે, બરાબર, એના પર તમે જઈને આખું જોઈ શકો છો. હવે એની વિશેષતા શું છે કે તમે વ્યવસ્થિત અને સારી રીતના તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. જે તે સંસ્થા કે યુનિવર્સિટી દ્વારા પ્રવેશ પ્રક્રિયાની યાદી તૈયાર થાય છે, બરાબર, તો એનો ફોન નંબર અને ઈમેલ થકી તમને પ્રાપ્ત થશે દરેક, બરાબર. મારે હવે અહીં એડમિશન લેવાનું છે, તમને ખબર છે કે મારે વીએનએસજીયુમાં એડમિશન લેવું છે. હવે ત્યાં એડમિશન પ્રક્રિયા નથી, પણ જ્યારે જેવી એડમિશન પ્રક્રિયા ચાલુ થશે તમને મેલ મળશે કે એનું મોબાઈલ પરથી તમને એ મોબાઈલ પર તમારું મેલ આવી જશે કે અહીં એડમિશન પ્રક્રિયા ચાલુ છે અને this is for you, એ તમને તરત એની માહિતી મળી જશે. સારી બાબત છે કે જેથી કરીને તમારે વધારે ધક્કા ખાવા ના પડે એડમિશન માટે, અલગ અલગ પરીક્ષાઓ માટે તમે અલગ અલગ બધી વસ્તુઓ ના કરી શકો, બરાબર છે. That's it. સો આજના દિવસ પૂરતું આટલું જ છે, બરાબર. છેલ્લા આ ડેટા સોરી જોઈ લઈશું. નમો લક્ષ્મી યોજના, બરાબર, ધોરણ બરાબર છે. ઉદ્દેશ્ય શું છે કે સ્ત્રીઓ સ્ત્રી સશક્તિકરણ અંતર્ગત આ ભાગ આવે છે. તો નમો લક્ષ્મી યોજના શું છે? ધોરણ બાર સુધીનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજાર સુધીની શિષ્યવૃત્તિ, ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજારની શિષ્યવૃત્તિ, ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની શિષ્યવૃત્તિ, બરાબર. હવે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જોગવાઈ આની દસથી બાર લાખ વિદ્યાર્થીઓ માટે કુલ બાર બારસો પચાસ કરોડની જેટલી ફાળવણી કરવામાં આવેલી છે કે જે વિદ્યાર્થીઓની એંસી ટકા ઉપર હાજરી હશે વિદ્યાર્થિનીઓની, એમને દર મહિને પાંચસો રૂપિયા એમના ખાતામાં જમા થશે, બરાબર. કેટલા રૂપિયા? પાંચસો.
એ બધા એમના સ્ત્રીઓ, જે બાળકીઓ છે એમના માટે જે ઉપયોગ થશે. હવે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના, બરાબર, એની વાત કરશું તો ધોરણ બાર, અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ પચીસ હજાર સુધીની શિષ્યવૃત્તિ, ધોરણ અગિયાર માટે દસ હજારની અને ધોરણ બાર માટે પંદર હજારની શિષ્યવૃત્તિ. સેમ બંને માટે સેમ સરખું જ છે. આ બધી વસ્તુ એના માટે છે, બરાબર. શિક્ષણ વિભાગ દ્વારા એક સારો પ્રયાસ છે કે જેથી કરીને બાળકીઓ પણ આગળ ભણી શકે અને પોતાનું પોતાના પરિવારનું અને દેશનું નામ રોશન કરી શકે. Thank you. આજના વીડિયો, આજના પાક્ષિકમાં આટલા જ હાઇલાઇટેડ મુદ્દાઓ હતા. આ પાક્ષિકનું જે તમને હાઇલાઇટેડ પીડીએફ છે તમને આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. નવો વીડિયો આવે ત્યાં સુધી પ્લીઝ તમારા મિત્રો સાથે શેર કરજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકોન દબાવી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.